ગોંડલમાં રાજકીય વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે અને જ્યાં ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજાના બંગલા બહાર પાટીદાર નેતા અલ્પેશ કથીરિયા અને તેમના સાથી આગેવાનોનો ભારે વિરોધ થયો અને આ વિરોધમાં ભાજપના મહિલા મોરચાની મહિલાઓ પણ જોડાઈ હતી. અલ્પેશ કથીરિયા, જિગીશા પટેલ અને અન્ય આગેવાનો ગોંડલ પહોંચ્યા ત્યારે ગણેશ જાડેજાના સમર્થકો અને સ્થાનિક લોકોએ કાળા વાવટા ફરકાવી અને બેનરો સાથે તેમનો વિરોધ કર્યો. વિરોધ દરમિયાન અલ્પેશ કથીરિયાના કાફલાની ગાડીઓ પર તોડફોડ પણ કરવામાં આવી હતી અને જેના કારણે સ્થિતિ વધુ તંગ બની હતી.
અને અમારું ગોંડલ છે ને એ ભયમુક્ત છે. આ લોકો એમ કે છે ને કે ભય છે ગોંડલમાં, પણ અમારું ગોંડલમાં કદાચ અમે 2 વાગે કે 3 વાગે નીકળીએ ને તો એમને કોઈ જાતનો ભય હોતો નથી. અને ગણેશભાઈ, ગીતાબા અને જયરાજ બાપુ એમનો પરિવાર હર હંમેશા હોય જ છે કે ગમે ત્યારે સાથે છે. અને 2 વાગે કે 1 વાગે તમે કેમ કોલ ન કરો તો પણ એ જવાબ આપે છે અને એમના દરવાજા ખુલ્લા જ છે.
તો અત્યારે જે તે આ ટોળકી આવી છે પાટીદાર સમાજને ગોંડલની અંદર ગુમરાહ કરવા માટે કે ગોંડલની અંદર આટલી સુખ શાંતિ અને બધા એકી હારે અઢારે વરણ શાંતિથી જીવે છે, તો એને કેવી રીતના આપણે ગુમરાહ કરીને ગુજરાતની અંદર ગોંડલનું નામ ઓલું કરીએ એ માટે આ ટોળકી આવી છે. ભૂતકાળની અંદર અલ્પેશ કથીરિયા ભેગું મેં પણ કામ કરેલું છે પાટીદાર સમાજની દીકરી તરીકે. તો આ ટોળકીને મતલબ પોતાના સ્વાર્થ માટે જ આ ટોળકી નીકળી છે અને પોતાની વાહવાહી કરવા માટે કે કેમ અમારી વાહવાહી થાય. સમાજ પણ હવે જાણી ગયો છે કે કોઈ સમાજ એને બીજો સપોર્ટ કરતો નથી.
એની તદ્દન ખોટી વાત છે. અગાઉના ઇતિહાસો જાણી લો કેવી રીતે શું હતું. અને આ જયરાજભાઈ છે, જે ગણેશભાઈ છે, જે ગીતાબા છે, એના રાજમાં, એના શાસનમાં માણસો શાંતિથી ધંધો કરી શકે છે, એનું જીવન જીવી શકે છે.